સરદારધામ દ્વારા 9થી 12 જાન્યુઆરી 2025 દરમિયાન ગાંધીનગર ખાતે યોજનાર બિઝનેસ એક્સ્પો 2025 માટે વડોદરામાં પ્રમોશનલ સેમિનાર યોજાયો હતો. VADODARA ખાતે યોજાયેલ જીપીબીએસ 2025ના પ્રમોશનલ સમિટમાં પ્રમુખ સેવક ગગનજીભાઈ સુતરિયા, ઉપપ્રમુખ પારુલભાઈ કાકડિયા, રમેશભાઈ પટેલ તેમજ સરદારધામના સ્થાપક ટ્રસ્ટીઓ અને યુવા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર ખાતે યોજનાર એક્સ્પો 1 લાખ પ્લસ સ્ક્વેર મીટર વિસ્તારમાં યોજાશે. 1600થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશના મળીને 10 લાખ મુલાકાતીઓ મુલાકાત લેશે. સરદારધામ ટ્રસ્ટ દ્વારા અગાઉ 2018, 2020, 2022 અને 2024માં ઉદ્યોગોનો મહાકુંભ યોજવામાં આવ્યો હતો. દેશના ટોચના સ્પીકર્સ અને મોટિવેશનલ સ્પીકર મહાકુંભમાં યુવા ઉદ્યોગકારો સહિત યુવા સ્ટાર્ટઅપ કરનારાઓને માર્ગદર્શન આપશે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
રમેશભાઈ પટેલ છે અને આજે માંજલપુર યુવા મોલના બેન્ક્વેટ હોલમાં જે સુંદર કાર્યક્રમ થયો એ બાબતની ચર્ચા કરું તો ખાસ આ કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે 2025માં હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે અમે એક એક્સપો કરી રહ્યા છે અને એમાં અત્યાર સુધી જે કંઈક અમે બધા એક્સપો કર્યા એનાથી પણ ચડિયો એક્સપો આ વખતે હેલીપેડ ગ્રાઉન્ડમાં થવાનો છે અને લગભગ અમારી દ્રષ્ટિએ 1200થી 1500 સ્ટોલનું આયોજન થશે અને એમાં થોડી ઘણી સબસિડી સરકાર તરફથી, એમએસએમઈ તરફથી મળે છે. એ પણ હું તમને સમજાવું કે દાખલો આપું કે 1 લાખ રૂપિયાનો કોઈ સ્ટોર કરે તો એને ખાલી 50,000 રૂપિયા જ ખર્ચો થાય છે. 50,000 રૂપિયા આપણને સબસિડી મળતી હોય છે. એવી રીતે જે રીતે મોટા સ્ટોર હોય તો મોટાની રીતે આપણને સબસિડી મળતી હોય છે. અને જે એક્સપો લોકો કરે છે એને 18, 20, 22, 24 અને આજે 25 લોકોને ખ્યાલ આવી ગયો કે આ એક્સપો આખા વિશ્વમાં તો ઠીક છે, પણ ભારત દેશમાં મોટામાં મોટો એક્સપો થાય છે અને એનું રિઝલ્ટ તેમાં ભાગ લેનારને તમામને સુંદર રીતે મળે છે એવું આપણા પ્રમુખ સાહેબે આજે છાતી ઠોકીને આપણને જણાવ્યું છે. એટલે સરદારધામ તરફથી આવા જે કંઈ કાર્યક્રમો થઈ રહ્યા છે અને બધા જ પ્રજાને ઉપયોગી, પાટીદાર સમાજને ઉપયોગી અને જે કોઈ સ્ટોલો કરતા હશે એ તમામને ઉપયોગી થઈ પડે છે.
હા, એ વાત કરું તો વડોદરાની વિશેષતા ખાસ એ છે કે જ્યારે પહેલો એક્સપો 2018નો કર્યો ત્યારે અનુભવ બધા પાસે ઓછો હતો અને વડોદરાની જે આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એની પાસે આ એક્સપોના અનુભવો ઘણા જ હતા. એ બધાને આપણે સંકલન કરી અને પહેલા એક્સપોમાં મને ખ્યાલ છે કે મેક્સિમમ સ્ટોલ્સ વડોદરા, મધ્ય ગુજરાતે આપેલા 2018માં. પછી ઉત્તરોત્તર બધી બીજી સિટીમાંથી પણ પ્રતિભાવ મળતો ગયો અને આપણે આગળ વધતા રહ્યા.
ઓકે, તમારું નામ ને?
મારું નામ પારુલભાઈ કાકડિયા, હું ઉપપ્રમુખ સરદારધામ મધ્ય ગુજરાતથી કામ કરી રહ્યો છું અને અત્યારે અહીંયા સરદારધામનું જે ભવન બની રહ્યું છે એમાં પ્રોજેક્ટ કમિટીમાં રમેશભાઈ અને અમે બધા સાથે મળીને કામ કરીએ છીએ અને આ રીતે આગળ વધીએ છીએ.
મારું નામ ગોવિંદભાઈ વરમોરા છે. સરદારધામના ટ્રસ્ટી તરીકે પણ જ્યારથી સરદારધામની રચના થઈ ત્યારથી ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું અને જીપીબીએસ 25 માટે આજે પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપવામાં આવી છે. આજે વડોદરા ખાતે પ્રમોશનલ પ્રોગ્રામનું આયોજન હતું અને એ આયોજનમાં લોકોને પ્રમોશનલ પ્રોગ્રામમાં સરદારધામ જે કાર્ય પદ્ધતિથી કામ કરી રહ્યું છે એ માહિતગારી કરી અને આવતા એક્સપોમાં 2025માં વડોદરાના ઉદ્યોગપતિઓને પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સરદારધામ તરફથી એક ઉજળું પ્લેટફોર્મ આપી રહ્યા છે કે નાના કે મોટા કોઈપણ ઉદ્યોગપતિ આમાં જોડાઈ શકે. આમાં એવો કોઈ પણ ક્રાઇટ નથી કે માત્ર પાટીદાર સમાજે જોડાઈ શકે. આમાં કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિઓ, કોઈ પણ ઉદ્યોગપતિઓ નાના અથવા મોટા જોડાઈ શકે એવી સુવિધા સાથે, એવા આયોજન સાથે એક્સપો થઈ રહ્યો છે. અને સૌને સાંકળીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે સરદારધામ કામ કરી રહ્યું છે. તો એના એ અન્વયે આજે વડોદરા ખાતે પ્રમોશનલ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.